આ વચ્ચેનો મારો દીકરો આ રહ્યો ખાખરાવાળાનો.
હમ હમ નમ્રજીતસિંહ ખાલી ત્રેવીસ વર્ષનું છે.
હા,
નહીતર હું પછી મારી રીતે કાંઈક કોશિશ કરીશ કે મને આજે એમ થાય કે મારો એમને અમે કઈ રીતે જિંદગી જીવવી.
જે આમ હપ્તાખોરી કરતા છે કરોડો રૂપિયાની, એ તો કોઈ પકડ્યા નથી. મારી જવાને પકડીને બે તને પૂરી દીધા છે.
ન્યાય તો જોઈશે જ, કેમ કે ન્યાય નહીં આપો તો અમારે શું કરવાનું? મારે બીજું તો કાંઈ છે નહીં, જે હતો એ દીકરો જ હતો, તો દીકરો જ નથી રહ્યો. અને દીકરાને જ અઢી ત્રણ મહિના મેરેજ કરેલા છે. મારી વહુ અત્યારે હોસ્પિટલમાં છે.
કેવી રીતે બચાવવા, કેવી રીતે પુરાવાનો નાશ કરવો, શું કરવું, એ માહિર હોય એ જ આખી આખી આ ટુકડી આમાં મૂકે છે. આ જે જે કાંડ બન્યા પાંચ છ, એમાં આવડા જ બધા ચોર હતા.
તો એમને તમારે બધાને હપ્તા જ ખાવાતા તો કોકના છોકરાને શું કામ બલી ચડાવી? જેટલા લોકો આમાં છે સડેલા એને હું એમ કહું છું કે કોઈક દિવસ એને આ રીતે અકાળ મૃત્યુ થાય, હું એવી અપેક્ષા રાખું છું કે મને ન્યાય જોઈએ, બાકી મારે બીજું કાંઈ નથી જોતું. અને ખબર જ છે કે ન્યાય નહીં મળે, કેમ કે બધાય અંદર છે સણવેલા, એટલે બધાય પૈસા ખાઈને હમણાં બધું પૂરું કરી દેશે.
સાઠ ટકાનો ભાગીદાર હતો એ તો વિદેશ ભાગી ગયો છે, અને એ કે મરી ગયો મરી ગયું છે, અંદર કે અંદર કે નથી.
હા, પ્રકાશ
હા, પ્રકાશ એ તો વિદેશ ગયો ગયો છે.
સરકાર આત્માને શાંતિ ઈશ્વર આપી દેશે. તમારે મૃતાત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિઓ નથી આપવાની, તમારે ન્યાય આપવાનો છે.
પહેલી તારીખે જન્મદિવસ આવતો હતો, એ પહેલા તો એ વયો ગયો. અને એ આ લોકોની બેદરકારી, નહીતર નહીં એમ.
ગુજરાત પ્રજા તો ખૂટે એમ નથી, મછલાની કોઈને મરે છે જીવે છે, ઓલાને કાંઈ પડી નથી.
હમ
ગાંધીનગર વાળા જલસા કરે.
એમને કોક તો ન્યાય આપો એમ. હું એમ કહું છું કે તમારે બાળક હશે. આજે એના પપ્પાને મજા નથી રહેતી, એ દીકરો હતો દવા દર મહિને રાજકોટથી લઈ આવતો, કોણ લેવા જશે દવા? કોણ એને દવા પૂછશે? તો અમારી વેદના પહોંચાડો એને કે આજે અમારું બાળક ગયું છે, કાલ તમારું થશે આવી રીતના.
ગાંધીનગર અમદાવાદ અમે જવાના છીએ, આખી આ કમિટીની ફેરવણી ફેરબદલી કરવા. અને હાલવા દીધું આમને હપ્તા લઈને. ગુજરાતમાં કરે તમે દારૂનું એક બોટલ પકડો તો પોલીસ આવે, અને તમારે આખો ખટારો વેચવું હોય પૈસા દો કોઈ ન આવે.
હમ
આમાં જે એસઆઈટીની જે રચના કરી છે ને, અધિકારીઓ જ બિલકુલ ખોટા છે.
જ્યારે અમારે આ દીકરાનું આવું થયું તો અમે પત્રકારવાળા અમારે હારે વાત કરવા માંગતા તો પોલીસવાળા ધક્કા મારતા હતા, તો વાતે ન કરવા દીધી.
હમ અચ્છા.
કેમ? હું એમ કહું છું કે ક્યાંય નહીં સારું થાય. એક માની એવી ઓલી છે, એની હાઈ એમ કહું છું દઉં છું કે એને કોઈ દી જેટલા જેટલા છે ને આમાં કોઈનું સારું નહીં થાય. જો એ ન્યાય નહીં આપે ને તો એના ઘરે આ જ પ્રશ્ન થવાનો છે.
નમસ્કાર. કમનસીબે દરેક દુર્ઘટનાના અમુક દિવસો સુધી એની વાતો થાય છે, એ પીડાઓ ખૂબ સંવેદના સાથે રજૂ કરવામાં આવે છે, પણ એના અમુક દિવસો વીતી ગયા પછી આપણી પાસે એ જવાબ નથી હોતો કે આપણે તો બધા આપણા જીવનમાં લાગી ગયા, પણ જે લોકોએ પોતાના સ્વજનને ગુમાવ્યું છે, જેમના જેમના પોતાના હૃદયનો ટુકડો ગયો છે, એ લોકો કેવી રીતે જીવતા હશે? અને એટલે જ દુર્ઘટનાના વીસ દિવસ પછી હું ધ્રોલમાં એક એવા પરિવારની સાથે છું જેમાં જે ઘરે પહોંચતાની સાથે જે માતાએ મને પ્રશ્ન કર્યો કે મારી તો પેઢી જતી રહી, હવે અમે શું કરીશું? અમે નાના માણસો છીએ તો શું અમને ન્યાય અથવા કોઈ જવાબ મળવાનો છે? અને એ જેટલા પ્રશ્નો કરી રહ્યા હતા અથવા જે પણ બોલી રહ્યા હતા એ મારા કાનથી મારા હૃદય સુધી પહોંચી રહ્યા હતા, પણ એમને આપવા માટે મારી પાસે કોઈ જવાબ નથી. એ જવાબ એટલે નથી કેમ કે એટલો ભરોસો પણ નથી સિસ્ટમ પર. તક્ષશિલા વખતે મને યાદ છે કે હું એ દુર્ઘટના પછી જ્યારે પરિવારોને મળતી ત્યારે હું એમને કહેતી હતી કે નહીં, ન્યાય લઈશું આપણે બધા જ ભેગા થઈને. ન્યાય મેળવવાની જે ઝંખના હતી હવે થોડી થોડી હવે ઓછી થઈ રહી છે. એવું નથી કે સાવે સાવ ભરોસો નથી, ભરોસો છે એટલા માટે જ આજે પણ આ વાત કરી રહ્યા છીએ. ભરોસો હોત જ નહીં તો કદાચ આનું રિપોર્ટિંગ જ ન કર્યું હોત. પણ હજી એ થોડો ઘણો જે ભરોસો છે, આ છેલ્લો ભરોસો છે, એ આશા સાથે કે આ પરિવારો સાથે હું વાત કરું, એ વાત તમારા સુધી પહોંચે, તમારા એટલે કે ગુજરાત સુધી, દર્શકો સુધી. અને જ્યાં સુધી ગુજરાતના નાગરિકોની અંદર એ સંવેદના નથી જાગતી, એમના વતીના પ્રશ્નો જ્યાં સુધી તમે નથી પૂછતા, કેમ કે એ તો શું પૂછવાના, એમના ગળામાં તો ડૂમો બાજ્યો છે, એમનો તો દીકરો ગયો છે, એમના દીકરાને બે ત્રણ મહિના થયા હતા લગ્નને, એમના વહુ હજી આઘાતમાં છે, એ નવવધુને હજી સંપૂર્ણ એ અવસ્થાની જાણકારી જ નથી કે એમના પતિ સાથે શું થયું છે. એટલે એક સાથે આને કેટલીય પીડાઓ છે જે એમને ઘેરી વળે છે. એ પિતા પણ છે, દીપ એ પણ બતાવજો એમને કે એ પિતા પણ છે કે જે રાજકોટની રેલીમાં જાય છે, એ કાર્યક્રમોનો હિસ્સો બને છે એવી અપેક્ષા સાથે કે આજે નહીં તો કાલે ન્યાય નામનો શબ્દ એક દિવસ એમના દરવાજા ખટખટાવશે. એમની સાથે વાત કરીને તમારી સાથે જે થયું એ કશું જ બદલી નથી શકાવાનું. પણ એક છેલ્લી વાત તમે જે મને કહી કે તમારું તો પરિવારના સદસ્યો ગયા, એના પછી હવે તમને ન્યાયની શું અપેક્ષા બચી છે?
ન્યાય તો જોઈશે જ, કેમ કે ન્યાય નહીં આપો તો અમારે શું કરવાનું? મારે બીજું તો કાંઈ છે નહીં. જે હતો એ દીકરો જ હતો, તો દીકરો જ નથી રહ્યો તો એને એમને એના મોત પાછળ એક તો એટલી તો સચ્ચાઈ જ મળવી જોઈએ કે ન મળવી જોઈએ કે આજે દીકરો વહી ગયો છે પણ એને ન્યાય મળ્યો તો એને મોક્ષ મળશે. નહીંતર જેટલા લોકો આમાં છે સંડોવાયેલા એને હું એમ કહું છું કે કોઈ દિવસ એને આ રીતે અકાળ મૃત્યુ થાય, હું એવી અપેક્ષા રાખું છું કે મને ન્યાય જોઈએ, બાકી મારે બીજું કાંઈ નથી જોતું. એકવાર ન્યાય અપાવો જો તમે લોકો કરી શકતા હોય તો, નહીંતર હું પછી મારી રીતે કાંઈક કોશિશ કરીશ કે મને આજે એમ થાય કે મારો એમને અમે કઈ રીતે જિંદગી જીવવી, અમારે જીવવા માટે કોઈ સહારો નથી રહ્યો તો શું કરવાનું?
એકનો એક દીકરો હતો.
એક જ દીકરો, અને દીકરાને જ અઢી ત્રણ મહિના મેરેજ કરેલા છે. મારી વહુ અત્યારે હોસ્પિટલમાં છે, આખો પરિવાર અમારો વિખાઈ ગયો એક સેકન્ડમાં આ લોકોની બેદરકારીએથી. કેટલું ડીઝલ પેટ્રોલ અંદર રાખ્યું હતું, તો એમ નહીં તમારે બધાને હપ્તા જ ખાવાતા, તો કોકના છોકરાને શું કામ બલી ચડાવી? બાકી હું બીજું કાંઈ કહેવા નથી માંગતી, બસ આ
મારો ખાલી હજુ એક પ્રશ્ન છે કે તમે આટલા દિવસથી, એટલે વીસ દિવસ થયા આજે દુર્ઘટનાને, છેલ્લા અઠવાડિયાથી તમે કદાચ અનેક વિડીયોઝ જોયા હશે, અનેક લોકોને બોલતા સાંભળ્યા, મુખ્યમંત્રીને સાંભળ્યા, ગૃહમંત્રીને સાંભળ્યા, વિપક્ષને, પક્ષને, બધાને સાંભળ્યા, પણ એના પછી એક જે મૂળ પ્રશ્ન રહે છે કે જો આપણે સોલ્યુશન સુધી નહીં જઈએ અને આ દુર્ઘટના પછી આ વાતને વીસ દિવસ થયા, ત્રીસ દિવસ થયા અને પછી ભૂલી જઈશું, તો આવી તો દુર્ઘટના ફરી ક્યારેક થશે. કેમ કે જો તક્ષશિલા વખતે કંઈક સુધર્યું હોત કે મોરબી પછી કશુંક બદલાયું હોત તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોન થતું જ નહીં.
થવાનું જ છે, કેમ કે અમે નાના માણસો છીએ, અમારેથી તો વધારે કંઈ થઈ શકશે નહીં. એટલે આ લોકો પાછા પૈસા દઈને એકબીજા પાછું જે કરવું એ કરવાના જ છે. મોટા માણસો આમાં છે, રાજકારણી અંદર છે, તો ક્યાં એમને કોક તો ન્યાય આપો એમ. હું એમ કહું છું કે તમારે બાળક હશે, આજે જો તમે આ રીતે અમારી દશા કરી છે, ભગવાન તમારા ઘરે આ દશા આવે. હું એમ કહું છું તેથી અમને તો એમ થાય કે ના, તેથી ન્યાય લેવા જશે ને, એના છોકરા કેમ કોઈના ન ગયા? આજે નાના માણસના જ છોકરા ગયા. કોઈ એવું થયું કે મોટા માણસનો છોકરો અંદર હતો? તમે મને એ કહો કે આમાં ક્યાં એમ. અને ખબર જ છે કે ન્યાય નહીં મળે, કેમ કે બધાય અંદર છે સણવેલા, એટલે બધાય પૈસા ખાઈને હમણાં બધું પૂરું કરી દેશે. ક્યાં લેવા જઈએ અમે?
દીકરાનું નામ અને ઉંમર શું હતી?
નમ્રજીતસિંહ જયપાલસિંહ, ત્રેવીસ વર્ષ.
હમ એટલે આપણે જયપાલસિંહ સાથે પણ વાત કરીશું. તમે જેમ આજે રાજકોટ પ્રોટેસ્ટમાં જઈને આવ્યા, કમિશનરને મળ્યા તમે હતા ત્યારે?
હા, અમે તો બહાર ઊભા હતા, મારી પાસે જવા દીધા ના, મારી પાસે જવા દીધા, ગેટની બહાર જ હતા.
શું કહ્યું કમિશનરે? નથી જવા દીધા. ઓકે, તો આ બધા જ લોકો એક પછી એક જે રીતે નિવેદન આપી રહ્યા છે, વીસ દિવસ ઉપરાંતનો સમય થયો છે, છેલ્લે કોઈ અપેક્ષા વધી છે તમને આ બધું જોયા પછી?
આમાં જે એસઆઈટીની જે રચના કરી છે ને, એ અધિકારીઓ જ બિલકુલ ખોટા છે અને એ અધિકારીઓને બદલવામાં આવે તો જ આમને ન્યાય મળે, ને કે ન્યાય મળે નહીં. કારણ કે આ મોરબી દુર્ઘટના બની ત્યારે આ જ માણસો હતા કમિટીમાં અને અત્યારે એ જ માણસો છે. જે જે દુર્ઘટના ગુજરાતમાં બની ત્યાં બધે આ જ હતા અને આ માસ્ટર છે, કેમ રફે દફે કરવું, શું કરવું એ આ બધાને આવડે છે. એટલે આની જ બદલી કરવામાં આવે અને બીજા સત્તર સારા માણસો આને નિમણૂક કરવામાં આવે એવી માંગણી છે. અને રાજકોટમાં આજ કહીને આવ્યા છે
હમ
ટોટલી કોંગ્રેસ આખી આખું મંડળ હતું ગુજરાતના તમામ, એ બધા ચર્ચા અમે આજ કરી, સર્કિટ હાઉસમાં ચર્ચા આજ કરી.
હમ હમ
અને સત્તર તારીખે અમે અમદાવાદ જવાના છીએ, ત્યાં રેલી છે.
હમ
અને વીસ તારીખે રાજકોટ બંધનું એલાન આપવાના છે.
હમ
એટલે ન્યાય તો અમે લઈ લઈને રહેવાના જ છીએ કોઈ કાળે. બાકી બધું કામ સાઈડમાં મૂકી અને આજ કરવાનું છે.
અમારે તો પાછળ કોઈ રહ્યું નથી. હવે પાછળ હોત તો હજી એમ થાય કે એને હા
એટલે કોના માટે એટલી મહેનત
હા,
એમ,
કરીને કરીએ?
હવે શું કરવું તમારે?
હા.
એટલે કાંઈ કરવાનું થતું નથી. અને બધાને એમને ડિસમિસ કરો, કોઈને બદલી નહીં. બદલી તો એ છ મહિને બીજી જગ્યાએ આવું કરશે, તો એને ઉતારી નાખો, એના ઘરે બેસાડો. જો તમે સાચો ન્યાય બધા આપતા હોય તો એ જેટલા જેટલા આમાં સંડોવાયેલા છે એ બધાને ઉતારો. કેમ એને ડિસમિસ નથી કરતા?
હમ હમ
એટલે આ બધું તો ખાલી ખાલી રમત છે કે પબ્લિકને સમજાઈ દેશે હમણાં બધાનું. બાકી જેનું ગયું છે ને એને જ ખબર હોય, બાકી વેદના કોઈ ન જાણે. તો અમારી વેદના પહોંચાડો એને કે આજે અમારું બાળક ગયું છે, કાલ તમારું થશે આવી રીતના.
હમ એટલે આમાં જે એમણે વાત કરી એમાં સૌથી મહત્વનું એ છે કે મને એવું લાગે છે કે સામાન્ય નાગરિકોએ બોલવું પડશે. તમે રાહ નહીં જોઈ શકો કે તમારા ઘરે આવે પછી જ તમે બોલો, કેમ કે આ રીતે રાહ જોવા જઈશું તો કોઈનું ઘર બાકી નહીં રહી જાય. અને એટલે આવી દુર્ઘટનાઓને રોકવાનો એકમાત્ર રસ્તો એ છે કે વીસ દિવસથી લોકો રાહ જોઈ રહ્યા છે સીધા રસ્તે એવી અપેક્ષા સાથે, પણ સરકારે જાહેર હિતમાં બદલી કરી છે. અને હું એટલા માટે તમને ટર્મિનોલોજી પર ભાર મૂકીને કહી રહી છું કે જાહેર હિતમાં જ્યારે બદલી થાય કોઈ પણ માણસની, તો એના કરિયરમાં કોઈ ફરક નથી પડતો. ઉપરથી એને એક મહિનાનો પગાર મળે છે જેથી એ ઘર બદલી શકે. એટલે જાહેર હિતની બદલી એ કોઈ વિષય જ લાગુ નથી પડતો. જાહેર હિતની બદલી એના કરિયર પર કોઈ અસર પડે છે. પણ આ બધા જે સુપર ક્લાસ વન અધિકારીઓ હોય છે એમને અત્યાર સુધીનો રેકોર્ડ તો એવું કહે છે સર કે કોઈને કોઈ બચાવી લે છે દરેક વખતે
સો ટકા એ તો બચાવે છે, આપણે બધા એમાં જોયું છે.
બચાવે જ છે.
અને આ લોકોને આમાં સંપૂર્ણ જે એવા જ અધિકારીઓ મૂકે છે કે આના માહિર હોય કે બચાવવાના, કેવી રીતે બચાવવા, કેવી રીતે પુરાવાનો નાશ કરવો, શું કરવું, એ માહિર હોય એ જ આખી આખી આ ટુકડી આમાં મૂકે છે.
બચાવવાના.
આ જે જે કાંડ બન્યા પાંચ છ, એમાં આવડા જ બધા ચોર હતા, બીજા કોઈ નહોતા. અમારી એ જ માંગ છે. ગાંધીનગર, અમદાવાદ અમે જવાના છીએ આખી આ કમિટીની ફેરવણી ફેરબદલી કરવા. અમે કઈ અધિકારીને મૂકે એ અમારા આગેવાનો કહી છે એ માટે જવાના છે.
હમ
નકર આના રીશે તો આમાં કાંઈ બતાવવાનું નથી. આ છ મહિને બધા આ જે ઝૂલતા પુલવાળું છૂટી ગયું જામીન માથે, એ જ રીતે છૂટી જવાના છે. અને પકડ્યા છે, મોટા તો કોઈ પકડાણા નથી. જે આમ હપ્તાખોરી કરતા છે કરોડો રૂપિયાની, એ તો કોઈ પકડ્યા નથી.
હમ
મારે જવાને પકડીને બે ત્રણને પૂરી દીધા છે. એટલે પ્રજાને એમ થાય કે બે ત્રણ તોમકદારોને પૂર્યા છે, બાકી તો છે નહીં. ઓ સાઠ ટકાનો ભાગીદાર હતો એ તો વિદેશ ભાગી ગયો છે.
હા,
અને એ કે મરી ગયું મરી ગયું છે, અંદર કે અંદર કે નથી.
પ્રકાશ જૈન.
આ પ્રકાર એ તો વિદેશ ગયો ગયો છે, તો એ કદી હાથમાં આવશે?
એટલે જેને ચોપડે મરણ બતાવી દીધું હોય તો પછી ક્યારે ક્યાં કોઈ આવવાનું છે?
હા, ક્યાં આવવાનું છે? એ એ તો વિદેશ વિયોગી છે, બધાને ખબર છે. તો સરકાર તો ખોટું જ કર્યું છે એ ભાઈ, આમ નજર આમે જ છે.
એટલે આ વિષય પર હું એટલે ધ્યાન દોરીશ કેમ કે આખું રાજકોટ, એટલે હું દુર્ઘટના પછી પહેલી વાર રાજકોટ આવી છું અને રાજકોટમાં જેટલા પત્રકારો આના પર ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે બધા લોકો કહી રહ્યા છે કે અમે એ શોધી રહ્યા છીએ, અને મોટા ભાગના લોકો કહી રહ્યા છે કે પ્રકાશ જૈનનું એમાં મૃત્યુ નથી થયું. તો આ કોઈ શંકાથી પણ જોઈ રહ્યું છે તો એ નૈતિક જવાબદારી બને છે સરકારની કે એમાં સાચો જવાબ મળે. કેમ કે સૌથી મોટો આરોપી જેને કહેવામાં આવ્યો, એવું કહેવાયું પછી કે ભાઈ કરમની સજા એને મળી અને પ્રકાશ જૈન જ મરી ગયો છે પોતે. પણ અહીંયા રાજકોટમાં આવતા એવું લાગે છે કે ઘણું બધું છે કે જે શંકાની આજુબાજુ છે અને એનું સમાધાન કોઈ નહીં આપી શકે. તો તમે અમદાવાદ આવવાના છો હવે અને પછી ગાંધીનગર, આ એસઆઈટીની માંગ સાથે.
હા હા, સો ટકા આવવાના જ છે.
ઓકે,
ફૂલ એન્ડ ફાઇનલ અમે બધું ફાઇનલ કરીને જ આવ્યા છે રાજકોટથી.
તો હવે ફેમિલીમાં કોણ છો તમે? બે
મારે એક દીકરી છે.
અમે બે જ, બે ને દીકરી.
દીકરી છે, તમે ત્રણ જ અત્યારે છો.
હા,
દીકરીના લગ્ન બાકી છે?
થઈ ગયા.
લગ્ન થઈ ગયા છે.
અચ્છા, લગ્ન થઈ ગયા છે.
હા, અમે બે જ હવે, બે જ
તો અહીંયા તમે બે જ છો હવે.
હા, બે.
છે.
એમ નહીં, અમે એમ જ કહીએ છીએ કે આ લોકોને એમ નહીં, એને શું જે વિડીયા મૂક્યા પાછળના વિડીયા મૂકે છે તો એમને જ્યારે એન્ટર થયા એ વિડીયા કેમ નથી મૂકતા?
હમ
આ આ વચ્ચેનો મારો દીકરો આ રહ્યો ખાખરાવાળાનો.
હમ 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 નવરજીતસિંહ ખાલી ત્રેવીસ વર્ષનો છે.
હા,
હજી એનો પહેલી તારીખે જન્મદિવસ આવતો હતો, એ પહેલા તો એ વયો ગયો. અને એ આ લોકોની બેદરકારી, નેતર નહીં એમ તો ન્યાય તો અમારે જોઈએ જ.
હમ હા, એટલે પ્રશ્ન એ છે કે મા બાપ આખું જીવન પોતાનું ખર્ચી નાખે એવું માનીને, કેમ કે મને ખબર છે કે મારા ઘરમાં મા બાપ બહુ આમ એ અમુક વાર હસતા હસતા એવું કહેતા હોય છે કે ભાઈ મારા ઘડપણની લાકડીઓ છે આ બધી. એટલે મા બાપ માટે અમુક ઉંમર પછી દીકરાની બહુ જરૂર પડતી હોય છે, સંતાનની બહુ જરૂર પડતી હોય છે, અને એમણે પોતાનું આખું જીવન એમાં આપ્યું હોય છે. એના પછી જ્યારે એમના આમનું આખું જીવન છીનવાઈ જાય અને તમે ન્યાયના નામ પર એમની સાથે મજાક કરો તો આ ન્યાય ન્યાય શબ્દ જતો રહેશે આપણી ડિક્શનરીમાંથી, ભરોસો સાવે સાવ તૂટી જશે સરકાર. અને જો તમે મા બાપ છો, તમે તમારી કોઈ મુખ્યમંત્રી છે, કોઈ ગૃહમંત્રી છે, કોઈ અધિકારી છે, કોઈ આઈપીએસ આઈએએસ, તમે કંઈ પણ છો, પણ તમે માણસ છો અને તમારે પણ સંતાનો છે, તો એકવાર એમની જગ્યાએ પોતાની જાતને તો મૂકી જુઓ અને તમને ત્યારે ખબર પડશે કે ત્રેવીસ વર્ષના જુવાન જો દીકરાને ગુમાવવાનું દર્દ શું હોય. વીસ દિવસ પછી પણ એમની આંખોના ખૂણા હજી ભીના છે.
એમના ગળાના કંપનો આજે પ્રશ્ન કરે છે અને એ પ્રશ્નનો જવાબ મારી પાસે નથી ને તમારી પાસે નથી. એટલે અમારી પાસે ન હોય એ સમજે, તમારી પાસે કેમ નથી એ જવાબ? કેમ કે તમે છો જેણે જવાબ આપવાનો છે. એટલે માત્ર દરેક વખતે તમે ટેગલાઇન આપી દો કોઈ સરસ અથવા કંઈ સરસ બોલી જાવ એનાથી ફરક ન પડે. જ્યાં સુધી એ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આ કોઈ જ રિપોર્ટિંગ ગમે તેટલા અવાજો ઉઠશે એનો કોઈ જ મતલબ નથી રહેવાનો. અને એટલે જ ગુજરાતની સરકાર અને બાકીના બધા લોકોને તો એક અરજ છે, પણ સાથે ગુજરાત રાજ્યના એ નાગરિકો માટે પણ એક અરજ છે કે તમારે બોલવું પડશે, એમના વતીથી બોલવું પડશે, નહીં તો આ બહુ જ ખરાબ લાગશે બોલવામાં. પણ હકીકત એ છે કે કોઈ દુર્ઘટના છે એ તમારા સંતાનની રાહ જોઈ રહી છે. આ રીતે જો તમારા સંતાનને બચાવવું છે તો આ લોકો માટે બોલવાની શરૂઆત કરો, બાકી કોઈ નહીં બચે.
કરી રહી બેન, તમને ખબર જ હોય કે તમે એક દીકરી છો, પણ તમારા માવતરે કેમ તમને મોટા કર્યા? તો આજે અમે અમારા દીકરાને નાનેથી મોટો કર્યો અને આવી રીતે ખોટે ખોટા ઓલામાં ગયો, એમ હમણાં એને માંદો પડીને જીવ હોય તો આપણને એમ થાત કે આજે આપણા ઘરે બાળક આપણું માંદું પડ્યું હતું અને વયો ગયો. પણ આ તો કોકની બેદરકારીએ કોકના દીકરાના જીવ લીધા. હું એમ કહું છું કે ક્યાંય નહીં સારું થાય. એક માની એવી ઓલી છે, એની હાઈ એમ કહું છું દઉં છું કે એને કોઈ દી જેટલા જેટલા છે ને આમાં કોઈનું સારું નહીં થાય. જો એ ન્યાય નહીં આપે ને તો એના ઘરે આ જ પ્રશ્ન થવાનો છે. આજ નહીં તો પાંચ પચીએ પણ આ પ્રશ્ન રહેશે. એમણે અમારે શું કરવાનું હવે? અમે નાનેથી મોટા કર્યા, એના હાટું બધું કરતા હોય તો કોના હાટું? આ એક જ ઝટકામાં અમારો છોકરો લઈ લીધો. અને એક કલાક પહેલાના વિડીયા કેમ નથી બતાવતા એ કે કેટલા અંદર એન્ટર થયા છે, કેટલું શું છે, કેમ આ પાછળનું થોડુંક બતાવે છે?
હમ
તો એને એ કેવું પડે ને.
હા, એ ડેટા નથી આપ્યો.
કોઈ વસ્તુ નથી આપતા, એને કોઈ પણ વસ્તુ એ લોકો નથી દેતા. બધાય દબાઈ દીધું, રાતોરાત ત્યાંથી કાલી કરી નાખ્યું, તો પુરાવાનો જ નાશ કરી નાખ્યો. તો ક્યાં પુરાવો હવે ગોતવાનો? તો ક્યાં ગોતશે?
સામાન્ય એક માથાકૂટ થાય, આપણે બબાલ થાય, સામાન્ય બે છાંટા લોહીના પડે તોય પોલીસ ત્યાં કણે ઢાંકી રાખે છે પુરાવા માટે, કે ગમે તે હથિયારથી માર્યું તે રાખે છે.
હમ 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 હા,
તો આ અવળો મોટો કાંડ બન્યો તો રાતો રાતો રાત જેસીબી લઈને બધું નાખી એવા કેમ કે પુરાવા માટે રહેવા કેમ ન દીધું સ્થળ માથે?
બુલડોઝર ફેરવી દીધું.
સાચા હોત તો રહેવા દેવું જોઈએ ને બધું. રહેવા કેમ ન દીધું બધું નાખી એવા બહાર અને પટ જેવો પટ કરી નાખ્યો, પ્લોટ કરી નાખ્યો હતો એવો ને એવો જ. એ શંકાના દાયરામાં છે
હમ
કે કોઈ પુરાવો રહેવા જ ન દેવો આપણે.
એટલે દાનતખોરી છે.
દાનતખોરી છે. એટલે એમ કે પછી જે છોકરા ગયા છે એ માવતર ભલે આટા મારે અને પાંચ પંદર દીએ ઝૂલતા પુલની ગુણે પાછું આ રફે દફે થઈ જાય અને નવી રાજા નવી પ્રજા પાછી. ગુજરાતની પ્રજા તો ખૂટે એમ નથી, મછલાની કોઈને મરે છે જીવે છે, ઓલાને કાંઈ પડી નથી.
હમ
ગાંધીનગર વાળા જલસા કરે.
આ પ્રજા મરે છે. કોઈ એક પાંચ છ કાંડ મહિનામાં એકનો કે એક પુરાવો મને બતાવો કે જેલમાં માણસ હોય તો. તમે પત્રકાર હો, તમે તપાસ કરો બધી જેલોમાં. હું તો નાનો માણસ, ખેડૂ માણસ છું, પણ એક કાંડનો માણસ કે જેલમાં જો આજ સુધી બેઠો હોય તો મને તમે દેખાડો. આટલા કાંડ બન્યા એમાં એક પણ રાજકારણ રાજકારણી પાર્ટનર ન હોય તો એવું મને તમે દેખાડો. પાર્ટનરમાં એ જ હોય તો જ આ બન્યું હોય.
હમ
પાર્ટનર એ હોય હોય ને હોય જ સો ટકા, કાંઈ એના મળતિયા હોય, કાંઈ એના સગા સંબંધી હોય તો જ આ બધું થાય છે. એ સિવાય થતું નથી. બાકી મેન મૂળભૂત પાપનું મૂળ રાજકારણીયા છે. આ જે હપ્તા ખોરેથી ન હાલવા દીધું તો આ બનાવ ન બને, આ છોકરા ન જાત, ન જાત ને. સેફટી નહોતી, કોઈ સાધનો નહોતા, કાંઈ એને સુવિધા નહોતી, કોઈ પેપર નથી સરકારી, અને હાલવા દીધું આમને હપ્તા લઈને. ગુજરાતમાં ઘરે તમે દારૂનું એક બોટલ પકડો તો પોલીસ આવે, અને તમારે આખો ખટારો વેચવું હોય પૈસા દો કોઈ ન આવે.
હમ
આ જ હાલે છે સિસ્ટમ. આમાં બધે બી ચાલે છે. રાજકોટમાં આજ લપ થઈ બે વાગ્યા લગી, ખાધા પીધા વગર. અત્યારે પાણી નથી પીધું સવારનું,
એની તબિયત બરાબર નથી રહેતી, કેટલી દવા ખાય છે, પણ એમને અમારું શું હવે?
સવારનું પાણી નથી પીધું. બે વાગ્યા લગી અમે આ લપ કરી. જિજ્ઞેશ મેવાણી, અમે બધા જે બાય પાય લાલજીભાઈ રોડમાંથી બેઠા આ તડકાના.
હમ
એને બધાએ નક્કી કર્યું કે આની પાછળ તો આપણે લાગવું જ પડશે, નકર આ છે ને સરકાર જવાબ નહીં દે. તો સરકાર સુધી અમારી વાતને પહોંચાડો
હમ
અને કયો કે એને તમારા ઘરે કે બાળક તો હશે ને, તો તમારું બાળક જાણીને જ કરો કંઈ.
અને પ્રયત્ન કરો.
અમારું તો તમે ન માનો કંઈ, પણ તમારું બાળક હતું એ રીતની થઈને તમે ન્યાય કંઈ આપો તો જેટલા ગયા એને શાંતિ મળે.
હમ
આજે અમારું તેમને ઘટપણનો સહારો જ છીનવી લીધો એ લોકોએ.
હમ
અમારે હવે શું કરવાનું? આજે એના પપ્પાને મજા નથી રહેતી, એ દીકરો હતો દવા દર મહિને રાજકોટથી લઈ આવતો, કોણ લેવા જશે દવા? કોણ એને દવા પૂછશે? તો એ સરકાર તો હમણાં બધું બંધ કરી દેશે. અને અહીંયા એમને એને શું લેવાનો નાશ કરવો છે બધો પુરાવાનો? જાડેજા બે છે, કોક કિરીટસિંહ કરીને એક છે, કોક બીજા, તો એને પકડો, કેમ નથી પકડતા?
બધા ગુનેગારો ઘણા છે એમાં, મોટા મોટા. એ તો આ તો નાના ગુનેગારો છે, મોટા મોટા જે રાજકીય નેતાઓ છે ને એને પકડો,
હમ
રૂપાલી બધા, રૂપાલા હતો, રૂપાલા તો કયો કીધો? હલો
એ જે હોય એ.
હમ
બાકી બધા મોટા મોટા જે છે ને એને પકડો.
ના,
બાકી નાના માણસોને શું ફાયદો થાય એમાં? કાંઈ ન થાય. મજૂરી બેને તો પકડી દે, એમાં નોકરી કરતો હોય ને આ તો આ તો હતો એમ કરીને તો શું?
હમ હા, એ ઝુલતા પુલમાં એવું કર્યું હતું, ટિકિટ પેલો ટિકિટ વેચવા વાળો અને મજૂર હતો એને પકડીને પૂરી દીધા.
હા, એમાં એવું જ કર્યું હતું. હા હા, એને પૂરી દીધા. તો આમાં એવું જ કરો કર્યું આને.
બાકી મેન તો ઘણા છે હજી. હપ્તા ખાતાથી બધા ક્યાં?
માછલી પકડીશ ખાલી
હપ્તા જે લેતા હતા એ માણસો ક્યાં કઈ?
હમ
જે જવાબદાર વ્યક્તિ આમાં આવતા હોય એ ક્યાં કઈ? એને પકડો ને એને પૂરો ને એને સસ્પેન્ડ કરો તો ફાયદો, તો તો આ ન બને.
ડિસમિસ નહીં, ઘરે જાવ. એ બધા ઘરે જ આવવા જોઈએ, સસ્પેન્ડ નહીં. એ તો પાંચ દી પાછા ચડી જાય છે નોકરીમાં.
હમ
એ નહીં, હાવ ઘરે બેહે. જો એમને ન્યાય આપવો હોય તો જેટલા જેટલા છે આમાં કાંડ કરવા વાળા બધાય ઘરે બેસે તો માની કે આ સરકાર સાચી હતી અને સરકારે સાથ આપ્યો. બાકી તો હમણાં સરકાર ફરી જવાની છે, એ તો કાંઈ કરવાની જ નથી. આજે તમે તે અમારે આગળથી લઈ જશો પણ તમે અહીંયા સુધી તો પહોંચી નહીં શકો, કેમ કે એ લોકો દાબી દેશે. છેલ્લે તમને નહીં એમ કરવા દે. કેટલે અમા એ જવા જ્યારે અમારે આ દીકરાનું આવું થયું તો અમે પત્રકારવાળા અમારે હારે વાત કરવા માંગતા તો પોલીસવાળા ધક્કા મારતા હતા, તો વાતે ન કરવા દીધી.
હમ વાત સાચી.
કેમ? અને ચાર ચાર દી સુધી એમને એમ અહીંયા રાખ્યા, પછી કીધું કે આ તમારું. તો તમને એમને એ તમે ચાર દિવસ સુધી રાહ જોઈ તો ઓલી કેમ એક રાતે ન જોઈ શક્યા? અને અહીંયા બુલડોઝર ફેરવી દીધા અને અહીંયા ચોખ્ખું કરી આવ્યા. તો ત્યાં કોઈના નહોતા, અહીંયા હતા હોસ્પિટલમાં, તો ત્યાં ધ્યાન દેવાનું હતું, ઈટાણે વા નહોતું દેવાનું. તો કેમ એ લોકો અહીંયા ધ્યાન દીધું ને અહીંયા હોસ્પિટલમાં ન દીધું? આ બધોય ન્યાય જોઈએ અમારે. અને આ જેટલા જેટલા પ્રશ્ન કર્યા એના જવાબ દ્યો કઈ. અને જે આ છોકરા પેલા ગયા છે એ કલાક પેલાનો વિડીયો અમારે જોઈએ છે, એ વિડીયો અમને આપો કે આટલા છોકરા.
એટલે કેટલા લોકો ગયા એ તો ખબર પડવી
હા.
હા, ખબર પડે ને.
જોઈએ, વાત સાચી. હમ એટલે અંતે સરકાર આત્માને શાંતિ ઈશ્વર આપી દેશે. તમારે મૃતાત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિઓ નથી આપવાની, તમારે ન્યાય આપવાનો છે. અને જો એ નથી આપી શકતા તો પછી સરકાર ને બાકીના બધા જે ઉપનામો તમારી આગળ લાગે છે, મને એવું લાગે છે કે એ લગાવવાના બંધ કરી દેવા જોઈએ, કેમ કે તમારી અંદર એ શક્તિ નથી કે તમે ન્યાય અપાવી શકો. અને જો તમે ન્યાય નથી અપાવી શકતા તો એ ખુરશીને તમે લાયક નથી જેના પર તમે બેઠા છો. આ રાજ્યને બક્ષી દેજો. નમસ્કાર.